કોરોના જેવી ગંભીર બીમારીમાં પોઝિટિવ દર્દીની હોસ્પિટલમાં કોઈ પણ સલામતી તંત્ર ન રાખતું હોય તેવા અનેક કિસ્સા સામે આવ્યા છે. ત્યારે 2 દિવસ પહેલા નવી સિવિલ હોસ્પિટલમાંથી ભાગી છૂટેલા માન દરવાજાના પોઝિટિવ દર્દીને તંત્ર અને પોલીસ શોધી રહી હતી, ત્યારે આજે પોઝિટિવ દર્દીની સિવિલ કેમ્પસમાંથી જ લાશ મળવા ચકચાર મચી જવા પામી છે.
કોરોના સમગ્ર શહેરને હચમચાવી રહ્યો છે, ત્યારે કોરોનાના પોઝિટિવ દર્દીઓ માટે કોવિડ-19ની હોસ્પિટલ બનાવાઈ છે. જોકે ત્યાં સુરક્ષાના નામે મીંડું છે. સુરતમાં કોરોના પોઝિટિવ દર્દીઓ સિવિલમાંથી ભાગી જવાના 5 ઘટનાઓ બની હતી, જેમાંથી 4 દર્દીઓ પાછા આવી જવા પામ્યા હતા. તો 2 દિવસ પહેલા માન દરવાજા ખાતે રહેતા પોઝિટિવ દર્દી ભગવાનભાઈ રાણા હોસ્પિટલમાંથી ભાગી છૂટ્યો હતો, જેની તંત્ર અને ત્યારબાદ પોલીસ દ્વારા શોધખોળ કરાઈ હતી. જે અંતર્ગત ગુરુવારે સિવિલ કેમ્પસમાંથી જ પોઝિટિવ દર્દી ભગવાન રાણાની લાશ મળી આવતા તંત્રની કામગીરી સામે અનેકો સવાલ ઊભા થઈ રહ્યા છે.
આ પોસ્ટમોર્ટમ રૂમના બહાર મૂકેલ લાયન્સ ક્લબ ઓફ સુરતના બાકડા ઉપર એ આવ્યો હતો અને અહીંયા આવ્યા પછી એને હાફ શેડી એટલે સૂઈ ગયો અહીંયા, એ કોઈને ખબર જ ન પડી. અને ત્યારબાદ એ સૂતેલી હાલતમાં એનું મૃત્યુ થયું, અવસાન થયું. ત્યારે એમ જો બિનવારસી તરીકે એને લોકોએ ટેકલ કર્યું. અહીંયા જે કર્મચારી છે એમણે પોલીસને ફોન કર્યો, ખટોદરા પોલીસ આવી અને એ લોકોએ આવીને જોયું. હવે ટાચડ કરવા માટે જેવું એ લોકો શરૂઆત કરતા હતા તો ત્યાંથી સ્વીપરને બોલાવવામાં આવ્યો સિવિલ હોસ્પિટલથી. તે લોકો હાથના મોજા પહેરીને આવ્યા. જેવું એમણે બોડીને પકડીને ટચ કર્યો તો જોયું કે એમાંથી કાગળ નીકળેલો કોવિડનો, એટલે બધા એલર્ટ થઈ ગયા. તાત્કાલિક ધોરણે પીપીઈ કીટ બાંધી એ લોકોએ બોડીને અંદર મૂકી અને હાલ એને કોલ્ડ રૂમમાં મૂકી છે, જેને હમણાં પોસ્ટમોર્ટમ વગર એ ડેડ બોડીને અંતિમ સંસ્કાર કરવા સારું આરએમઓ શ્રી નાયક સાહેબે એકતા ટ્રસ્ટને હુકમ આપ્યો છે.
આશરે કેટલા વાગ્યાની ઘટના હશે આ?
એ લગભગ સાંજની ઘટના છે.
હાલ તો પોઝિટિવ દર્દી કેમ્પસમાંથી જ મૃત હાલતમાં મળતા તંત્ર હરકતમાં આવી જવા પામ્યું છે. ત્યારે હવે કોવિડ હોસ્પિટલ સહિત કોરોના દર્દીઓને જ્યાં રાખ્યા છે ત્યારે સુરક્ષા વ્યવસ્થા કડક કરવામાં આવે તેવી તાતી જરૂરિયાત છે. Azhar Qureshi, G 24 news.